ધ્યાનમાં નહીં આવ્યું. સેવિંગ મનીના ચક્કરમાં સુમેરુ સિટી મોલની સામે kano હસતો નહોતો બહુ. પહેલાની કીધું એ ફોટો પાડી હતી પણ.
હું તમને ફોલો કરું છું, રીલ્સ પણ જોઉં છું અને
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી krishna અને જય માતાજી. તો અત્યારે અમે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ મને નથી ખબર, આગળ જતા જઈએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈઝ, અમે આવ્યા છીએ કાનાની મૂર્તિ લેવા. એક દુકાનમાં ગયા હતા પણ ત્યાં નહોતી મળી, એટલે બીજી દુકાનમાં આવ્યા છીએ, ભગીરથ પૂજા પાઠ અગરબત્તીમાં. ચલો અંદર જઈને જોઈએ કાનાને. અહીંયા કાનુડાની મસ્ત મૂર્તિ છે, જો આવી લેવાની છે આપણે.
આવડી આ નહીં.
એ વાલી તને પછી
આ કેટલા વાળી?
આ અંકલ બતાવે છે અમને કાનાની મૂર્તિ, સરસ છે.
લઈ લઉં ને.
હવે આગળ જઈએ છીએ. અહીંથી તો બહુ ધ્યાનમાં નહીં આવ્યું, kano હસતો નહોતો બહુ. અને હવે આગળ બીજી શોપમાં જઈએ છીએ, ત્યાંથી જોઈએ. આમ કાનાને જોઈને જે આમ ફેસ પર સ્માઇલ આવી જોઈએ એવી સ્માઇલ નહોતી ફેસ પર, એટલે હવે બીજી મૂર્તિ જોવા જઈએ છીએ. ચલો let's go continue. Sumeru city મોલની સામે અહીંયા આવ્યા છીએ અમે. કઈ દુકાનનું નામ હતું હું ભૂલી ગઈ. હવે આગળ બીજી દુકાનનું નામ હજી નથી આવ્યું, થોડુંક ચાલી જ જવાનું છે. તો ગાઈસ, પહેલા થોડેક સુધી ચાલીને આવ્યા ને પછી ગાડી લેવા મોકલ્યા. આ જો આવી ગયો ગાડી લઈને. બેસ હવે, ચાલ જલ્દી. એક આ ટ્રાફિક દેખો ના, જો ગાડીમાં ગાડી ઉડાડતો, વિમાન ઉડાડતો હોય એમ હારો જવા દે છે. અહીંયા પાછળથી હું ઢોળાઈ જઈશ. Now we are coming ABC ચેમ્બરમાં. અહીંયા મૂર્તિ જોવા આવ્યા છીએ પાછા. 2 દિવસ પહેલા અહીંયા જ આવ્યા હતા. ભક્તિ હેન્ડીક્રાફ્ટ એન્ડ ગિફ્ટ, ઇસમે જાના હે. અહીંયા લાગે છે તો જોરદાર. પછી જોઈએ અહીંયા તો ભાઈ શોપીસની વસ્તુ જોરદાર છે. મૂર્તિ પણ અહીંયા સરસ છે. જો વાવ, कलेक्शन तो अच्छा है।
2 ફૂટની મૂર્તિમાં શું ભાવ?
अभी देखते हैं आगे पसंद आता है या नहीं, परवड़ता है या नहीं।
તો પછી 2500ની જ લેવાય.
મસ્ત છે.
આપણે તિલક એ આ રીતનું જોવે.
મૂર્તિ 2 ફૂટની લાવવાની છે.
વાઘા કઈ ટાઈપના આવા ધોળા?
અને ઓલી પેટીનું કેમ?
આ બંનેમાં સિલેક્ટ કરવાની છે.
આમાં કલર પડે એટલે એનો ચાર્જ થઈ જાય. આ વ્હાઈટ છે એટલે આપણને
આ બ્લેક છે ભાઈ.
મોટી છે ને?
મોટી છે.
સારી જ છે. ચલો ભાઈ, સિલેક્ટ તો થઈ ગઈ છે, પણ વ્હાઈટ છે ને એમાં બ્લેક અવેલેબલ નથી, એટલે બ્લેક લેવાની છે, જે થોડાક દિવસ પછી પાછા આવશું તો એ આવી જશે, એટલે ત્યારે લઈ જશું પાછા. 2 દિવસ પહેલા જ આમાંથી શોપિંગ કરી હતી મોડર્નમાંથી. આવડા દુકાનવાળા ભાઈ બહુ મીઠુડા. ચલો.
તને કેમ ખબર પડી કે આ એમાં છે?
ચલો, કંઈક વાતચીતમાં બિઝી છે, આપણને ખબર નહીં. આપણે કન્ટિન્યુ રહેવી આગળ. હવે 20 20ના સેલમાંથી આજે કાંઈ ઉપાડવાનું છે તારે, હે દીદી?
ના, આપીને લેવું જોઈએ જો. તમે મારા તો હું તમને ફોલો કરું છું, રીલ્સ પણ જોઉં છું અને તમને કોમેન્ટ પણ કરું છું.
Thank you. તો ચલો ગાઈઝ, અભી જા રહે ઘર પે. કાનાની મૂર્તિ લેવાની છે, પણ આગળ પછી આવીએ ને. ઓ my God, આ ટેણિયાનો અવાજ તો જો. હવે પછી આવીએ ને બીજી વાર, સિલેક્ટ કરી લીધી છે, એ મૂર્તિ આવે ત્યારે લેવા આવશું પાછા. અભી ચલો ઘર પે જાના હે. Let's go, continue. પેલા પાણીપુરી ખાતા જાવી, હાલ ને.
હમણાં આમ જઈને અહીંયા નહીં.
ઓકે, થોડાક આગળ બીજે ત્યાં મસ્ત મળે છે, ત્યાં જઈને. વાવ યાર, ગામડા જેવી વાઇબ્સ આવી રહી છે. એ તમારું મોઢું બંધ રાખો ને યાર. ગામડા જેવી વાઇબ આવી રહી છે. પહેલાને કીધું એ ફોટો પાડી દે, પણ મને નહીં પાડી દેતો. વાહ. હા, તું ખવડાય તો જાવી. મારો ભાઈ કે કેફેમાં જાઉં, મેં કીધું તું ખવડાય તો જાવી, મારા પૈસા નહીં. હા, હાલ.
પોતાના પાસે પૈસા લઈને આવી હોય એમ કરે.
તો ગાઈસ, સેવિંગ મનીના ચક્કરમાં ભાઈ છે ને અમને કાફેના બદલે અહીંયા લઈને આવ્યા. શું કહેવાય દીદી? બંબા ગેટ, બંબા ગેટ. ખાણી પીણી. ચાલો ચલો, જલ્દી હવે કંઈક ખાઈ લેશું.
ફાલો કરી.
આપણે સેન્ડવિચ નો ઓર્ડર આપી દીધો છે, હમણાં આવતી જશે. પછી કંઈક બીજું ખાવાનું જ કરવાનું છે, કઈ કરવાનું જ નથી. કા દીદી?
હા, 160 વાળો ખાતો.
પછી પેલા એક ખૂટવાય. આપણે સેન્ડવિચ નો ઓર્ડર આપી દીધો છે, હમણાં આવતી જશે સેન્ડવિચ, પછી બીજું ખાવાનું જ છે. અને આ જો ફોનમાં પડી ગઈ છે, એના ફોટા જોવે છે, જાણે બહુ મસ્તી લાગતી હોય ને. આપણે પેલા પેટ પૂજાનું કામ કરવાનું, પછી બીજું. ચલો કન્ટિન્યુ. આમ જો ભઈલો આમથી ખાતો ખાતો આવે છે. મેં કીધું ક્યાં ગયો, હજી કેમ ન આવ્યો, હજી કેમ ન આવ્યો? આમ જો ઘરે જવાનું, ભાઈને ને એને આપણી ઘરે જમવાનું છે, એટલે ફટોફટ જમીન જવાનું ઘરે. સેન્ડવિચ આવે ત્યાં સુધી ફેંકી થી કામ ચલાવી લઈએ. સેન્ડવિચ આવી ગઈ છે, આ સ્નેપ લેતી હશે. પેલા ખાઈ લઈએ, પછી ફટોફટ ઘરે જઈએ. ચલો હવે પાણીપુરી ખાવા, લાસ્ટ વન, બીજું હવે કઈ નહીં. કોલ્ડ પાણીપુરી.
पेट पूजा कर ली है, अभी जा रहे हैं घर पे।